નમસ્કાર ખેડૂત મિત્રો, હું જીતેન્દ્ર વાળા ફસલ કંપનીના પ્રતિનિધિ તરીકે આપનું સ્વાગત કરું છું. મિત્રો, આજે એક અમે એવા ડિવાઇસ કે એવા સેન્સર માટેની વાત કરીએ છીએ જે તમારા પાકની કોઈપણ પ્રકારની જરૂરિયાત પૂર્ણ કરી શકશે અને એ ડિવાઇસનો ઉપયોગ તમે કોઈપણ પ્રકારના પાકમાં, બાગાયતી પાકો, શાકભાજી પાકો તેમજ રોકડિયા પાકમાં તમે એનો ઉપયોગ કરી શકશો. તો ચાલો આજે એના વિશે જાણીએ આપણે. તો મિત્રો, સર્વપ્રથમ આ ડિવાઇસની અંદર એવો ઓપ્શન રાખેલો છે કે તમારે જરૂર પ્રમાણે તમે સિંગલ સેન્સર અથવા ડબલ સેન્સર તમે લગાવી શકો છો. બીજું મહત્ત્વની વસ્તુ એ છે કે આ ડિવાઇસની અંદર એક બ્લૂટૂથ કનેક્ટિવિટી હાજર છે, જેની મદદથી કદાચ તમારા ફાર્મ પર નેટવર્કના પ્રશ્ન આવતો હોય તો તમે બ્લૂટૂથથી પણ આ ડિવાઇસનો ડેટા તમે મેળવી શકો છો. બીજી વસ્તુ છે કે જ્યારે કદાચ તમારા ડિવાઇસની અંદર કોઈપણ પ્રકારના પ્રશ્ન આવે તો આમાં એક OTA feature આવેલું છે, જેથી કરીને ડિવાઇસ પોતાની જાતે પોતાને જ રિપેર કરી નાખશે, જેથી કરીને તમને એનો ડેટા અવિરતપણે મળતો રહેશે. મિત્રો, આ ડિવાઇસની અંદર બે પ્રકારના TDR sensor આવે છે, પ્રાઇમરી અને સેકન્ડરી, જે દર એક કલાકે તમારા જમીનની અંદર એક ઇલેક્ટ્રિક કરંટ પાસ કરશે અને એ માપશે કે એક્ઝેક્ટ તમારી જમીનમાં અત્યારે ભેજ કેટલો છે, જે તમને એપ્લિકેશનમાં આવી રીતે ભેજની ટકાવારી તમને દેખાશે. તો મિત્રો, આ ડિવાઇસની એક બીજી ખાસિયત એ છે કે આની સાથે તમારે એક વર્ષની વોરંટી અને એક વર્ષનું રિચાર્જ સાથે આવશે અને ત્યારબાદ તમે માત્ર 50 રૂપિયા પ્રતિ મહિના ભરીને તમે આ ડિવાઇસનો ઉપયોગ કરી શકો છો. તો મિત્રો, આ ડિવાઇસની સાથે તમે તમારા પાકની જરૂરિયાતો સમજો અને તમારી જરૂરિયાતોનું જે પૂરેપૂરું સોલ્યુશન આપતું હોય તેવી વસ્તુ તમે સ્વીકારો. તો એના માટે તમે સસ્તું નહીં પણ સારી વસ્તુ અપનાવો અને આ ડિવાઇસની સાથે તમને અમારા તરફથી અમારા ફિલ્ડ એન્જિનિયરની સર્વિસ તેમજ એગ્રોનોમિસ્ટની સર્વિસ વિના મૂલ્યે તમારા ખેતર પર જ મળશે. તો જેથી કરીને ખેડૂત મિત્રો, તમે આ ટેકનોલોજી અપનાવો.